જે પ્રકારે લેહ લદ્દાખમાં જે આંદોલન થયું અને જે અહિંસક કહેવાય, જેમણે સેનામાં પણ ઘણી સેવાઓ આપેલી છે, વિજ્ઞાન ક્ષેત્રે પણ ઘણી સેવાઓ આપેલી છે અને હર હંમેશ આદિવાસી સમાજ હોય, ગરીબ લોકો હોય, પીછડા લોકો માટે હર હંમેશ રાષ્ટ્રની ભાવના સાથે જેમણે દેશમાં આટલી મોટી સેવા આપી હોય, એવા લેહમાં જે આંદોલન થયું, છઠ્ઠી અનુસૂચિ લાગુ કરવાની સરકારે પોતે જાહેરાત કરી હતી અને લાગુ નહીં કરીને ત્યાં જે કાશ્મીરમાં ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ જે છઠ્ઠી અનુસૂચિ લાગુ નહીં થવાથી ત્યાંના લોકોની માંગણી હતી કે અમારી જમીનો સંરક્ષિત રહે, જળ જંગલ જમીન પરના અધિકારો પ્રાવધાન અમને મળ્યા છે, એ પ્રાવધાન સંરક્ષિત રહે, સાથે સાથે ત્યાંની આખી આદિવાસી સમાજની સંસ્કૃતિ હોય, પ્રકૃતિ સાથેનો એમનો નાતો, એ બધો સંરક્ષિત રાખવા માટેની એમની અનેક વખત માગણી હતી. આગળ પણ એ શાંતિપ્રિય રીતે દિલ્હીમાં એમણે ધરણા પ્રદર્શનો પણ કર્યા હતા અને બધી જ રીતે શાંતિપૂર્વક આંદોલન ચાલતા હતા. પણ કેટલાક લોકોએ, કેટલાક તત્વોએ જાણી જોઈને ત્યાં પથ્થરમારાથી માંડીને બીજી હિંસાત્મક પ્રવૃત્તિ કરી અને જે સોનમ વાંગચુક છે એમણે ત્યારે પણ અપીલ કરી હતી કે આપણે શાંતિપ્રિય લોકો છે અને આપણે શાંતિથી જ આંદોલન આગળ વધારવાનું છે. છતાં એનએસએ દાખલ કરીને એમની જે ભારતીય ભારતની સરકારે ધરપકડ કરી છે અને એમને જેલ હવાલે કર્યા છે, જેનો આજે સમગ્ર દેશનો આદિવાસી સમાજ ખૂબ વિરોધ કરે છે. અમે પણ એમના વિરોધમાં જોડાયા છે અને અમારી બસ માંગણી છે, સોનમ વાંગચુકે જે યોગદાનો આપ્યા છે એના બદલ એમને અનેક એવોર્ડ પણ મળ્યા છે. એ વ્યક્તિને રાષ્ટ્રદ્રોહી તરીકે જે સરકાર સાબિત કરી રહી છે એ ક્યારે હોઈ ના શકે. જેમણે સેના માટે આખો એક ટેન્ટ બનાવ્યો કે ભાઈ ઠંડીમાં કઈ રીતના રવાય અને બરફ જ્યારે હોય બરફમાં કઈ રીતના પાણી પ્રાપ્ત કરી શકે, જેવી અનેક સિદ્ધિઓ એની છે, ત્યારે એવા માણસને રાષ્ટ્રદ્રોહી સાબિત કરીને જ્યારે ખોટી રીતના જેલમાં નાખ્યા છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. એમને તાત્કાલિક ધોરણે એમને રિહા કરવામાં આવે એવી અમારી માંગણી છે. આવનારા દિવસોમાં દેશના તમામ આદિવાસીઓ હોય કે ગુજરાતના આદિવાસીઓ હોય, અમારે જ્યાં પણ જવું પડશે, ગાંધીનગર જવું પડશે ત્યાં પણ અમે આગેવાની લઈને પહોંચીશું, દિલ્હી જવું પડશે ત્યાં પણ અમે આગેવાની લઈને પહોંચીશું. એના માટે આજે અમે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને સંબોધીને આપના મારફતે ત્યાં આવેદન પાઠવીએ છીએ અને આપશ્રી પણ એમનું ધ્યાન દોરો એ ઉદ્દેશથી અમે તમારી વચ્ચે અમે આવ્યા છીએ.
મામલતદાર સાહેબ, અમારે ખાસ રજૂઆત એ જ છે કે જમ્મુ અને કાશ્મીરમાં જે રીતે બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેરની કલમ હટાવીને ત્યાંના જે અમારા આદિવાસીઓ છે, લેહ લદ્દાખમાં નેવું ટકા આદિવાસી લોકો છે, એમના માટે સરકારે એમના મેનિફેસ્ટોમાં પણ જાહેર કર્યું કે અમે ઇલેક્શન થાય પછી અમે છઠ્ઠી અનુસૂચિ ત્યાં લાગુ કરીશું. પણ અત્યાર સુધી આટલા વર્ષ થયા અને પાંચ વર્ષથી લોકશા લોકશાહી ઢબે અને ગાંધીજી ત્યાં માર્ગે ત્યાં આંદોલન થાય છે અને એક પણ કોઈ પથ્થરમારાની કોઈ ઘટના બની નથી. પણ આ વખતે જે ઘટના બની અને સોનમ વાંગચુક વાંગચુકજી એના એના પર એના જીવન ચરિત્ર પર આખું ફિલ્મ પણ બની ગઈ છે અને આખી દુનિયા જાણે છે કે સોનમ વાંગચુકજી છે કોણ. તો એના માટે ખોટા દેશદ્રોહીનો આરોપ મૂકીને અમારી જે આદિવાસી સમાજની જે લડત છે છઠ્ઠી અનુસૂચિ લેહ લદ્દાખ લાગુ લેહ લદ્દાખમાં લાગુ પડવાની, એને ખતમ કરવા માટેનું કાવતરું છે, એના માટે અમારી ખાસ રજૂઆત છે. કેમ કે સોનમ વાંગચુકજીને દેશમાંથી રાષ્ટ્રપતિથી લઈને દુનિયામાંથી મેગ્સેસે એવોર્ડથી લઈને અનેક એવોર્ડ, અને એ પોતે વૈજ્ઞાનિક છે, ક્લાઇમેટ એક્ટિવિસ્ટ છે અને પર્યાવરણ પર્યાવરણ માટે આખી દુનિયામાં બહુ મોટું કામ કર્યું છે અને દેશ આપણા ભારત દેશને એમના માટે ગૌરવ છે. તો અમારે સરકારને ખાસ વિનંતી છે કે રાષ્ટ્રપતિને અમે આવેદનપત્ર આપીને વિનંતી કરીએ છીએ કે સોનમ વાંગચુકજીને રિહા કરવા માટે આજના દિવસે આ આખા આખા ભારત દેશમાં અઢાર જેટલા સ્ટેટમાં એક જ દિવસે દરેક તાલુકા અને જિલ્લા જિલ્લા કક્ષાએ આજે આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. એટલે જો એમને રિહા નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં આ આંદોલન બહુ મોટા પાયે આખા દેશમાં થશે. કેમ કે જે માણસ ગાંધી ચિંધ્યા માર્ગે અને ગાંધીયન છે એના પર આવી રીતે એનએસએ લગાવતા હોય, એટલે અમારી ખાસ આપ આપશ્રીની રજૂઆત છે કે આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ સુધી પહોંચે અને કલેક્ટર સાહેબ બધાને ધ્યાન પર દોરે કે આવી રીતે આદિવાસી સમાજમાં એક વિરોધ ઊભો થઈ રહ્યો છે. એટલે અમારી ખાસ તમને વિનંતી છે કે અમારો એક અવાજ પહોંચાડો.
આજે
દેશના જિલ્લા.